Surat શહેર અને જિલ્લામાં કોરોનાનું સંક્રમણ યથાવત છે, ત્યારે બુધવારના રોજ નવા 138 પોઝિટિવ કેસ આવતા કુલ આંક 50,209 થયો છે. તો શહેર અને જિલ્લામાં બુધવારે એક પણ મોત ન થતાં કુલ મૃતાંક 1,130 છે, જ્યારે કોરોનાને માત આપનારાઓની સંખ્યા 48,051 પર પહોંચી ગઈ છે.
Surat શહેર અને જિલ્લામાં કોરોનાનું સંક્રમણ યથાવત છે, ત્યારે બુધવારે Surat મહાનગરપાલિકા અને જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા પ્રમાણે Surat શહેરમાં 119 અને જિલ્લામાં 19 મળી કોરોનાના નવા 138 કેસ સાથે કુલ પોઝિટિવ કેસનો આંક 50,209 પર થવા પામ્યો છે. આ સાથે શહેર અને જિલ્લામાં બુધવારે એક પણ મોત ન થતાં કુલ મૃત્યુઆંક 1,130 જ છે. Surat શહેરમાંથી 119 અને જિલ્લામાંથી 25 મળી કુલ 144 દર્દી કોરોનાને માત આપી સાજા થયા હતા, જેને પગલે કોરોનાની માત આપનાર દર્દીઓની સંખ્યા 48,051 થઈ છે. હાલ શહેર જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા 1028 છે, જેમાં Surat સિટીમાં કુલ 37,568 કોરોના પોઝિટિવ કેસમાં 844ના મોત થયા છે, જ્યાં જિલ્લામાં કુલ 12,641 કોરોના પોઝિટિવ કેસમાં 286ના મોત થયા છે. Surat સિટીમાં 35,975 અને Surat જિલ્લામાં 12,076 દર્દી કોરોના માત આપી સાજા થઈ ઘરે પણ પહોંચ્યા છે. Azhar Qureshi, G 24 News.